टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમરેલીમાં પીપાવાવ પોર્ટ નજીક આવેલા બે ગામના લોકો આજે પાણી માટે જંગે ચડ્યા. ગ્રામજનો માટે પાણી માટે બીજો કોઈ વિકલ્પ નથી તેવા સમયે પીપાવાવ પોર્ટ દ્વારા ગ્રામજનોનું પાણી બંધ કરવાની પેરવી કરવામાં આવતા બે ગામના લોકોએ રસ્તા પર ઉતરી આવીને વિરોધ નોંધાવ્યો. પણ લોકોના વિરોધથી કંપનીની કામગીરી રોકવાની નહોતી, કારણ કે મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવાયો હતો. તેવામાં લોકોની મદદે કોણ આવ્યું અને કેવી રીતે કામગીરી અટકી તેની વાત કરવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રના અધિકારીઓના જોરે કંપની દ્વારા પાઇપલાઇનમાં મીટર નાખવાની કામગીરી શરૂ થવાની હતી. આ કામગીરી પીપાવાવ પોર્ટની પ્રાઇવેટ લાઇનમાં થવાની હતી. આ લાઇનમાંથી જ પીપાવાવ પોર્ટ દ્વારા રામપરા, ભીરાઈ અને દેવપરા સહિતના ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, કારણ કે ગ્રામજનો પાસે પાણીનો બીજો કોઈ જ વિકલ્પ નથી. અને જે તે સમયે જ્યારે કંપની સ્થપાઈ ત્યારે કંપનીએ બંને ગામોને દત્તક લીધા હતા અને આજીવન પાણી પૂરું પાડવાની ખાતરી આપી હતી. તેમ છતાં કંપનીએ આડોડાઈ શરૂ કરતા ગ્રામજનો વિરોધ પર ઉતરી આવ્યા. સ્થાનિક લોકોને કંપનીની દાનત વિશે જાણ થતાં તેમણે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની રજૂઆત કરી અને ગણતરીની મિનિટોમાં જ હીરાભાઈ સોલંકી સ્થળ પર પહોંચી ગયા. ત્યારબાદ તેમણે તંત્રના અધિકારીને પણ બાનમાં લીધા, તેમનો ઉધડો લીધો. સાંભળો હીરા સોલંકી અને અધિકારી વચ્ચેનો આ સંવાદ.
છું ગાંધીનગર, બરાબર? અને આ ગામના લોકો અહીંયા બેઠા છે, એમના સામે સ્પીકર ફોન પર વાત કરું છું હું. સમજ્યા વાતને? હો, આ ગામને પાણી કંપનીને પહેલાં કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ. આ ફોર લાઇન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કૂવો હતો, એ કૂવો બોરી કાઢ્યો છે. આ પાણીની સુવિધા કોઈ છે નહીં અહીંયા. ને એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલાં પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે. એ તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ. હો, સરકારના ઉપર કોઈ નથી, આટલું ધ્યાનમાં રાખજો તમે. હો, ઓકે, હા, ચાલો.
ગ્રામજનોનું કહેવું છે કે જો કંપની પાણી બંધ કરી દેશે તો તેમને તરસે મરવાનો વારો આવશે, કારણ કે અગાઉ અહીં આવેલા બે કૂવા કંપનીએ પૂરી દીધા હતા.
પોર્ટનો રોડ પહોળો કરવાનો હોવાથી પાણીના કૂવા પૂરી દેવામાં આવતા ગ્રામજનો માટે પાણીનો બીજો કોઈ વિકલ્પ બચ્યો ન હતો. તેવામાં કંપનીએ બંને ગામોને દત્તક લઈને પાણી આપવાનો વાયદો કર્યો હતો. કંપનીએ પાણી આપ્યું, પરંતુ હવે કંપનીના સૂર બદલાયા હોય તેવું લાગી રહ્યું છે. કંપની દ્વારા પાઇપલાઇન કાપી નાખવાની કામગીરી અથવા મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા જ લોકો ઉગ્ર વિરોધ પર ઉતરી આવ્યા છે.
અમને હરકરી અમારા ભાઈનો સાથ છે, બસ એને પાણી બંધ કરવું, એને કરવું હોય તો આમ બધે બંધ કરવું. અમારો બંધ, અમારે દત્તમાં લીધેલા છે ગામ. બીજા અમારા પાણી, અમારા પાણી થાય છે જ ને, અમારા ખારા જ પાણી છે. અમારા બધા ગામડિયાને, આ ત્રણ ગામડિયા અમારા ખારા જ પાણી છે. અમારે મીઠું પાણી થાય છે તો અમને પીપા પોટવાળા અમને એટલું બધું ઓલું કરે ભાઈ.
અમારી માંગ એટલી જ છે કે અમને અહીં પાણીના ટાંકા બનાવીને આપે, પછી જ આગળની કાર્યવાહી કરે, નહીં તો કોઈ પણ ભોગે અમે અહીં મીટર મૂકવા નહીં દઈએ. અને હીરાભાઈએ પણ અમને સખત શબ્દોમાં પોર્ટવાળાને પણ એવું કીધું છે કે તમે આ લોકોને મીટર મૂકવા નહીં દેતા અને મીટર મૂકશે તો હું તમારી ગામ લોકોની સાથે જ છું.
એક તરફ ગ્રામજનોનો વિરોધ હતો, બીજી તરફ કંપની પાસે પાવર હતો. તંત્રના જોરે કૂદતી કંપનીએ પોલીસ બંદોબસ્ત સાથે અહીં સ્થાનિકોનું પાણી રોકવાની કામગીરી શરૂ કરી, પરંતુ જેવી ધારાસભ્ય હીરા સોલંકીની એન્ટ્રી થઈ કે તંત્રની શાન ઠેકાણે આવી. તેમણે તંત્રનો ઉધડો લઈને આ મામલે ગાંધીનગર રજૂઆત કરવાની વાત કરી, જેને પગલે હાલ પૂરતો મામલો શાંત થઈ ગયો છે.
લોકોનો એ પાઇપલાઇન લાઈન કાપી કાઢવા માટે આજે આવવાના હતા, પણ તંત્ર જાગૃત થઈ અને એને ધ્યાન પર મૂક્યું છે કે આ કોઈ પાઇપલાઇન કપાશે નહીં જ્યાં સુધી તમે પાણીનો ટાંકો અહીંયા બનાવી ન દો અને પાણીની સુવિધા, કેમ કે આ ગામ પાછા કંપનીની જવાબદારીમાં આવે છે. આ કંપનીએ આ ગામ દત્તક લીધેલા છે, એની પહેલાં પ્રાયોરિટી આપે છે, બનતી હોય છે. તો છતાં પણ એના જોરે આવા ઘણા બધા પ્રશ્નો મારા સમક્ષ રજૂ થયા છે ને આજે તો આવેદનપત્ર ગામ ભેરાઈ અને રામપરા ગામે આપી છે. સંપૂર્ણપણે સરકાર એમની સાથે છે. આવી રીતે કોઈ જબરજસ્તી કરશે નહીં. જ્યાં સુધી પાણીની સુવિધા આ લોકોને પૂરી ન પડે ત્યાં સુધી આ લાઈન જેમ ચાલુ છે એમ ચાલુ રહેશે.
ધારાસભ્ય આક્રમક રીતે અધિકારીનો ઉધડો લીધા બાદ કંપનીના અધિકારીઓ પણ નરમ પડ્યા. કંપનીના પીઆરઓએ દાવો કર્યો કે ગ્રામજનો માટે પાણી બંધ નહીં થાય તેની તેઓ ખાતરી આપે છે.
यहाँ से जो पानी, जो आपने जस्ट प्रश्न किया यहाँ पे कि पानी कट किया था गांव के लिए, पानी किसी के लिए कट नहीं हुआ था। पानी की लाइन पूरे हमारे पोर्ट के लिए भी इंटरिम कुछ कुछ टाइम के लिए बंद है। क्यों? क्योंकि जो इसमें गांव के अलावा जो कनेक्शंस, अनऑथराइज कनेक्शंस हैं, प्राइवेट कनेक्शंस लिए हुए हैं, उनको हम साफ कर रहे थे। तो वेल्डिंग के बाद में पानी लीक नहीं हो, पानी का वेस्टेज नहीं हो, इसलिए कुछ समय लगता है। बट हम लोग ये जरूर सुनिश्चित करेंगे कि पानी की सप्लाई ड्राई ना हो जाए, ख़त्म नहीं हो जाए। वो हमेशा पीपावाव पोर्ट कमिटेड रहा है, आगे भी कमिटेड रहेगा, उसमें कोई शक नहीं 1% भी।
આખા વિવાદ પર હાલ પૂરતો શાંત થઈ ગયો છે, પરંતુ જો આગામી સમયમાં કંપની દ્વારા કોઈ આડોડાઈ કરવામાં આવશે તો ગ્રામજનો લડી લેવાના મૂડમાં છે, કારણ કે કંપની ગ્રામજનોને પાણી પૂરી પાડવાની જવાબદારીમાંથી છટકી શકશે નહીં. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.